બોલો દશા માત કી જય. મિત્રો, આજે દશામાનું મહાત્મ્ય દર્શાવતી નળ દમયંતીની સુંદર વાર્તા સાંભળીએ, તેમજ મા દશામાની આરતી અને થાળ એક જ વિડીયોમાં સાંભળીએ. દશામાનું મહાત્મ્ય દર્શાવતી નળ દમયંતીની વાર્તા જે કોઈ આજે શ્રદ્ધાથી સાંભળશે તેના દરેક સંકટ મા દશામાં હરે છે, ઘરની ગરીબી દૂર કરે છે, ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરે છે. તેવી ઉત્તમ નળ દમયંતીની વાર્તા શ્રદ્ધાથી સાંભળીએ.
નૈષધ દેશમાં નળ નામે એક રાજા રાજ્ય કરતા હતા. તે ખૂબ જ સુંદર અને દેખાવડા હતા, ન્યાયી તથા બહાદુર હતા. તેની પ્રજામાં તે પ્રિય હતા. તે પુણ્યશ્લોકી રાજા તરીકે પણ ઓળખાતા હતા. નળ રાજાના વિવાહ ભીમક રાજની પુત્રી દમયંતી સાથે થયા હતા, જે ઘણી સુશીલ, ગુણવાન, સંસ્કારી અને પતિવ્રતા સ્ત્રી હતી. તેને વરદાન હતું કે જમણા હાથે કોઈ પણ મૃત જીવને સ્પર્શ કરે તો તે મૃત જીવ સજીવન થઈ જાય. એક દિવસ પ્રાતઃકાળે નળ રાજા સ્નાન કરી વસ્ત્રાલંકાર ધારણ કરી રાજ દરબારમાં ગયા અને રાણી દમયંતી મહેલના ઝરૂખામાં બેસી નીચે સરોવર તરફ જોઈ રહ્યા હતા. તેમણે સરોવરના કિનારે 16 શણગાર સજીને હાથમાં પૂજનની થાળી સાથે બેઠેલ ઘણી સ્ત્રીઓને જોઈ. તે સરોવર કિનારે બેસી કંઈક પૂજન વિધિ કરી રહી હતી. આ જોઈ રાણીએ પોતાની દાસીને તે વિશે જાણવા માટે મોકલી. દાસી સરોવરના કિનારે જઈ થોડી વારમાં પાછી આવી અને રાણીબાને કહ્યું કે તે સ્ત્રીઓ દશામાનું વ્રત કરવા માટે આવી છે. રાણીએ કુતૂહલવશ થઈ પૂછ્યું કે આ વ્રત શી રીતે કરાય? ત્યારે દાસીએ કહ્યું કે આ વ્રત માટે દશામાનો દોરો બાંધવો પડે. અમાસ માસની અમાસ એટલે કે દિવાસાના દિવસથી આ વ્રત શરૂ થાય. વ્રત કરનારે સૂતરના 9 તાર ભેગા કરવા અને 10મો દોરો પોતાના કપડાના સૂતરનો ભેગો કરી 10 તારનો દોરો બનાવી દશામાના નામનું વ્રત લઈ જમણા હાથે આ દોરો બાંધવો. આ વ્રત સામાન્ય રીતે અઘરું ન ગણાય, પરંતુ તેમાં આ દશાફળનો દોરો સાચવવો પડે અને જો ન સચવાય તો દશામાનો કોપ સહન કરવો પડે. જો આ દશાફળનો દોરો સાચવીને વ્રત શ્રદ્ધાપૂર્વક કરાય તો માણસની અનેક મુશ્કેલીઓ દૂર થાય છે, તેની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. દાસીની આ વાત સાંભળી રાણીને પણ વ્રત કરવાની ઈચ્છા થઈ અને તેમણે દાસીને દોરો લેવા મોકલી. દાસીએ તે સ્ત્રીઓ પાસે જઈ દોરો લાવી રાણીબાને આપ્યો. રાણીબાએ આ 9 તારના દોરામાં પોતાના વસ્ત્રનો 10મો તાર નાખી ધૂપ દીપ વડે દોરાનું પૂજન કરી જમણા હાથે બાંધી દીધો અને દશામાનું વ્રત લીધું. સાંજના સમયે નળરાજા ઘરે આવ્યા ત્યારે તેમણે દમયંતીના હાથમાં દોરો બાંધેલો જોયો. તે દોરા વિશે નળરાજાએ પૂછ્યું ત્યારે રાણી દમયંતી તો હર્ષાવેશમાં આવી નળરાજાને પોતે કરેલા દશામાના વ્રતની વાત કરી અને આ વ્રત કરવાથી શી સિદ્ધિ પ્રાપ્ત થાય તે વિશે જણાવ્યું. નળરાજા આ સાંભળી ગર્વથી કહેવા લાગ્યા કે હે રાણી, આપણી પાસે તો અખૂટ ધન સંપત્તિ અને રાજવૈભવ છે. આપણે વળી શેની ખોટ છે કે જેથી તું આવા દોરા ધાગા બાંધે છે? આમ કહી નળરાજાએ દોરો તોડી અગ્નિમાં નાખી દીધો. દશામાના આ દોરાના અપમાનથી દશામા નળરાજા ઉપર ક્રોધિત થયા. ધીરે ધીરે નૈષધ દેશની સમૃદ્ધિ ઓસરવા લાગી. ખજાનો ખાલી થઈ ગયો, દુકાળ પડ્યો અને લોકો ખૂબ જ દુઃખી થઈ ગયા. કળીએ નળરાજાનું રાજપાટ લઈ લીધું. રાજા રાણીને દેશવટો આપી દીધો. તેથી બંને જણા ખૂબ જ ગમગીન બની ગયા. રાજા રાણી ઉપર દશામાનો કોપ થતાં જ તેને ભીખ માગવાનો વારો આવીને ઊભો રહ્યો. રાજા રાણી બંને પગે ચાલતા નીકળી પડ્યા. ચાલતા ચાલતા નળ રાજાની બહેનનો દેશ આવ્યો, પરંતુ દશામાના કોપને કારણે બહેને ભાઈ ભાભીને જાકારો આપ્યો, જાણે કે તેમને ઓળખતા જ ન હોય તેવી રીતે ભીખ માગનારને આપે તેમ એક માટીના વાસણમાં ખીચડો ખાવા મોકલ્યો. આ જોઈ નળરાજા ખૂબ જ ક્રોધિત થઈ ગયા. તેણે ખીચડાનું વાસણ નગર બહાર ખાડો ખોદી દાટી દીધું અને ત્યાંથી બંને ચાલવા લાગ્યા. આમ ચાલતા ચાલતા તેઓ કનકાવતી નગરીના પાદરે આવ્યા. ત્યાં તેમણે મોતીસર નામનું સરોવર જોયું. રાજા રાણીને ખૂબ જ ભૂખ લાગી હતી. તેથી નળરાજા સરોવરમાંથી માછલા પકડી અને કાંઠે બેઠેલ દમયંતીને આપી પોતે નગરમાં રોટલા અને ખીચડી લેવા માટે નીકળી પડ્યા. કાંઠે બેઠેલ દમયંતીએ માછલા ડાબા હાથથી પકડી રાખ્યા, કારણ કે તેના જમણા હાથનો જો તે સ્પર્શ કરે તો કોઈ પણ જીવ સજીવન થઈ જાય. કનકાવતી નગર શેઠ ખૂબ જ દયાળુ હતા. તે ગરીબો તથા ભિખારીઓને ભોજન કરાવતા હતા. નળરાજા તેમની પાસે જઈ પોતાના દુઃખની વાત કરી. આ સાંભળી શેઠે એક મોટું વાસણ ભરી રાંધેલા ચોખા આપ્યા. રાજા આ ચોખાનું પાત્ર લઈ સરોવર તરફ આવતા હતા. ત્યાં રસ્તામાં એક સમડીએ ઝાપટ મારીને પાત્ર લઈને ઉડી ગઈ. આથી રાજા ખૂબ જ દુઃખી થઈ ગયા અને તેણે હતાશાથી ઊંચે નજર કરી ત્યારે રાંધેલા ભાતનો એક દાણો તેના મોં પર પડ્યો અને તેની મૂછ પર ચોંટી ગયો. રાજા નિરાશ થઈ ખાલી હાથે પાછા આવ્યા અને દમયંતી પાસે માછલા માગવા લાગ્યા.
પરંતુ અજાણતા ડાબા હાથને જમણા હાથનો સ્પર્શ થતાં જ માછલા સજીવન થઈ પાછા સરોવરમાં પડી ગયા હતા. અને નળરાજાના મૂછ પર ચોટેલા ભાત પરથી રાણીને પણ તેની ઉપર થોડો વહેમ આવવા લાગ્યો કે જરૂર નળરાજા પોતે એકલા જમીને આવ્યા હશે. અને નળરાજાને થયું કે રાણી મને એકલા મૂકી અને માછલા ખાઈ ગયા. આમ તેણે ગુસ્સામાં રાણીને કહ્યું કે હવે તું મારી રાણી નથી, તું ખૂબ સ્વાર્થી છે. પણ રાણીએ ખૂબ સમજાવ્યું છતાં રાજાએ માન્યું નહીં. રાજાની સમજમાં એ ન આવ્યું કે આ બધું જે બની રહ્યું છે તે દશામાના કોપને કારણે થયું છે. આમ બંને રાત્રે ભૂખ્યા પેટે સૂઈ ગયા. અડધી રાત્રે રાજા નળના મનમાં ખરાબ વિચાર આવતા તે રાણી દમયંતીને જંગલમાં એકલી અટુલી મૂકી ચાલી નીકળ્યા. ઘોર જંગલમાં અચાનક ક્યાંકથી આગ ફાટી નીકળી. એ આગમાં એક સાપ સપડાતો હતો. નળરાજાને આગમાં નહીં બળવાનું વચન હતું, તેથી તે આ દ્રશ્ય જોઈ સાપને આગથી બચાવ્યો. સાપે પ્રસન્ન થઈ તેને કંઈક માગવા કહ્યું. ત્યારે નળરાજાએ સાપની કાળાશ માગી લીધી અને પોતાનું રૂપ સાપને આપી દીધું. સાપે કહ્યું કે હે રાજા, જ્યારે તારે તારું રૂપ પાછું જોઈતું હોય ત્યારે મને યાદ કરજે, હું આવી અને તમને ફરીથી સુંદર બનાવી દઈશ. ત્યાંથી આગળ જતા નળ ઋતુપર્ણ રાજાના રાજમાં આવી પહોંચ્યા. નળ રાજાને અશ્વમંત્રનું જ્ઞાન હતું, તેથી તે રાજાની ઘોડારમાં ઘોડાની ચાકરીની નોકરીમાં લાગી ગયા. તેની પાસે એવી વિદ્યા હતી કે તે ગમે તેવા ટાયડા ઘોડાને જોરાવર કરી શકે અને માંદલા ઘોડાના કાનમાં મંત્ર ફૂંકી પવનવેગી બનાવી શકે. વળી તેના હાથમાં અગ્નિ વિદ્યા હતી કે હથેળી ઉપર મૂકી આગ વગર તે ગમે તે રસોઈ પકાવી શકે. બીજી બાજુ દમયંતીએ સવારે ઉઠીને જોયું તો નળરાજા ક્યાંય ન મળે. આથી તે હૈયાફાટ રુદન કરવા લાગ્યા. એ નળ, ઓ નળ એમ બૂમો પાડતા સતી રાણી દમયંતી દોડતી દોડતી એક નગર પાસે આવી પહોંચી. એ નગર તો તેનું પિયર હતું. મહેલની એક દાસીએ દમયંતીને જોઈ પણ તે ઓળખી શકી નહીં. તેના માતા પિતા પણ દમયંતીને ઓળખી શક્યા નહીં. તે મા બાપના ઘરે જ પોતે દાસી તરીકે નોકરી કરવા લાગી. તે ઘરનું નાનું મોટું કામકાજ કરવા લાગી. ઉપરાંત પોતાની માતાની સારવાર પણ કરવા લાગી, પરંતુ તેને કોઈ ઓળખી શક્યું નહીં. દમયંતીએ પણ પોતાની ખરાબ દશાના કારણે કોઈને ઓળખાણ આપી નહીં. આ પ્રમાણે સેવા ચાકરી કરતા કરતા દમયંતીને પિયરમાં એક વરસ થઈ ગયું. એવામાં દિવાસાનો દિવસ આવ્યો એટલે દમયંતીએ દશાફળનો દોરો લઈ દશામાનું વ્રત લીધું. એક દિવસ તેની માતા એટલે કે રાજરાણી સ્નાન કરવા બેઠા. એ વખતે તેણે પોતાનો નવલખો હાર દમયંતીને સાચવવા આપ્યો. દમયંતી હાર ટોડલે ભરાવી પાણી લેવા ગઈ. એ પાણી લઈ પાછી આવી એટલામાં ટોડલેથી હાર અદૃશ્ય થઈ ગયો.
આથી દાસી રૂપે રહેલી દમયંતી પર ચોરીનો આરોપ આવ્યો. તેની માતા જે રાજરાણી હતા તેણે ખૂબ જ ગુસ્સે થઈ દમયંતીને મારીને કાઢી મૂકી. દમયંતી બિચારી રોતી કકળતી બાજુમાં આવેલા ઘોડારમાં પડી રહી અને પોતાની આવી દુર્દશા દૂર કરવા મા દશામાના જાપ કરવા લાગી. થાકને લીધે તેને ઊંઘ આવી ગઈ. સ્વપ્નમાં તેને ઈષ્ટદેવના દર્શન થયા. દેવે આશીર્વાદ આપતા કહ્યું કે દીકરી, દશામાં તારા પર ખુશ થયા છે, હવે સૌ સારાવાના થશે. દશામાનું નામ લઈ દશાફળનો દોરો છોડ અને દશામાના દીવા કર. પરંતુ દમયંતીએ કહ્યું કે હે પ્રભુ, મારી પાસે નથી ઘી કે નથી કોળિયું, શેના દીવા કરું? પ્રભુ, હું તો ઘોડાની ઘોડારમાં પડી છું. પ્રભુ બોલ્યા કે તું ચિંતા કરીશ નહીં, ઘોડાની લાદના દીવા કરજે, સોપારીના બદલે ચણા મૂકજે, ઘીના બદલે ખહલો પૂરજે અને હું બાળક થઈ વાર્તા સાંભળીશ. સવાર થતાં જ દમયંતીએ દેવના આદેશ મુજબ ઈષ્ટદેવે કહ્યા પ્રમાણે બાળ સ્વરૂપ ધારણ કરી વાર્તા પણ સાંભળી. વાર્તા પૂરી થતાં જ દમયંતીની દશા ફરી. આ દિવસે જ રાજા ભીમક જંગલમાં શિકાર કરવા ગયા. ત્યારે દશામાએ ડોશીનું રૂપ ધારણ કરી રાજાને કહ્યું કે હે રાજા ભીમક, તારા ઘરે જે નવી દાસી આવી હતી તે તારી દીકરી દમયંતી જ હતી. તેના પર હું રીઝી છું, માટે એને ઘોડાની ઘોડારમાંથી બોલાવી લેજે. જો એને દુઃખ પડશે તો હું તને પાયમાલ કરી દઈશ. રાજા ભીમકે મહેલે આવી દમયંતીને બોલાવી સ્નાન કરાવી વસ્ત્રાલંકાર આપી તેની આગતા સ્વાગતા કરી. તેની આવી હાલત વિશે પૂછતા જાણવા મળ્યું કે તેના ઉપર દશામાનો કોપ ઉતર્યો હતો, તેથી જ તેની ઉપર દશા વળી હતી, જે હવે વ્રત કરવાથી તેનું નિવારણ થઈ ગયું છે. આમ દમયંતી પિયરમાં રહેવા લાગ્યા, પરંતુ તેનું મન તો નળ રાજાની જ માળા જપ્યા કરતું હતું. રાજા ભીમક વિચારે છે કે દમયંતી હંમેશા ઉદાસ રહ્યા કરે છે, નળ રાજાનો પણ ક્યાંય પત્તો નથી, કદાચ એ મરી પણ ગયા હોય, તેથી હવે દમયંતીનો ફરીથી વિવાહ કરી દેવો જોઈએ. પોતાના ફરીથી વિવાહની વાત સાંભળતા જ દમયંતી બોલી કે મારે એક ભવમાં બે ભવ નથી કરવા, મારે તો નળ જ મારો ભરથાર છે, એમને શોધવા માટે મારો સ્વયંવર રચો. દમયંતીના પિતાએ દમયંતીનો સ્વયંવર રચ્યો. દેશ દેશાવરના રાજાઓને આમંત્રણ મોકલ્યું. રાજા ઋતુપર્ણને પણ આમંત્રણ મોકલ્યું. નળ ત્યાં બાહુકના નામે ચાકરી કરતા હતા, તે પણ ઋતુપર્ણની સાથે સ્વયંવરમાં આવી પહોંચ્યા. રાજા ભીમકે ઢંઢેરો પીટાવ્યો.
કે નગરમાં કોઈએ અગ્નિ પ્રગટાવવો નહીં. ઋતુપર્ણ રાજાને ખૂબ જ ભૂખ લાગી. તેથી બાહુકના વેશમાં આવેલા નળ રાજાએ પોતાના જમણા હાથથી અગ્નિ પ્રગટાવી ખીચડી રાંધી આપી. ભીમકના સૈનિકોએ આ દ્રશ્ય જોયું અને તેમણે રાજાને આ સમાચાર આપ્યા. દમયંતી આ વાત સાંભળી ગઈ અને વિચાર્યું કે બાહુક જ પોતાનો પતિ નળ રાજા હોઈ શકે. બીજા દિવસે હાથણી શણગારવામાં આવી. દમયંતી સોળે શણગાર સજી ઈચ્છાવર શોધવા નીકળી. હાથણીએ દૂર ઊભેલા નળ પર કળશ ઢોળ્યો. ત્યાંના ઉપસ્થિત રાજાઓ આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા, કારણ હાથણીએ જેના પર કળશ ઢોળ્યો હતો એ કદરૂપો અને કાળો હતો. હાથણીને ફરી કળશ આપ્યો, પરંતુ ફરી એ પ્રમાણે જ બન્યો. દમયંતીએ નળ પાસે આવી પ્રણામ કરીને કહ્યું કે હે સ્વામી, હવે તમારું રૂપ બદલો. નળે સાપને યાદ કરી પોતાનું રૂપ પાછું માગી લીધું. હવે નળ પહેલા જેવા હતા તેવા બની ગયા. થોડા દિવસ ત્યાં રહી નળ દમયંતી નૈષધ દેશ તરફ પાછા ફર્યા. રસ્તામાં કનકાવતી નગરી આવી. ત્યાં મોતી સરોવરના કાંઠે દળિયો પડેલો, જેમાં 5 સોનાના માછલા પડેલા હતા. તે દમયંતીએ લઈ લીધા. નગર શેઠે જે પાત્ર આપેલું હતું તે પણ સોનું થઈને પાછું મળ્યું. નળ રાજા અને રાણીને લાગ્યું કે જરૂર આ બધું દશામાના વ્રતના અનાદરને કારણે જ બન્યું હતું. આમ આગળ જતા બહેનનો દેશ આવ્યો. એકવાર ભાઈ ભાભીને આશરો ન આપનાર બહેને ભાઈનું સામૈયું કરી તેને 32 પકવાન જમાડ્યા. નળરાજા જમતા જમતા એક એક કોળિયા પર સોનાની વીંટી મૂકતા જતા હતા અને બીજો કોળિયો પોતાના મોંમાં મૂકતા હતા. બહેને આમ કરવાનું કારણ પૂછતા નળરાજાએ જણાવ્યું કે આ માન મને નથી મળ્યું, પરંતુ ધનને છે. જ્યારે મારી દશા ચાલતી હતી ત્યારે તે મને ખીચડો જમવા આપ્યો હતો, જે મેં જમીનમાં દાટી દીધેલો. આજે મારા ઉપરથી દશા ઉતરી ગઈ છે, તેથી તમે મને પકવાન જમાડો છો. રાજા નળે જ્યાં ખીચડો દાટ્યો હતો ત્યાં ખોદ્યું તો ખીચડો સોનાનો થઈ ગયો. રાજા રાણી પર માની કૃપા થતાં બંને નૈષધ દેશ તરફ પાછા ફર્યા. નળ રાજા અને રાણી દમયંતી પર દશામાની કૃપા થતાં ખૂબ જ સુખેથી રાજ ભોગવવા લાગ્યા. નળ રાજાએ પોતાના રાજ્યમાં મા દશામાનો મહિમા ખૂબ વધાર્યો. હે દશામા, તમે જેવા નળ દમયંતીને ફળ્યા તેના પર જેવી કૃપા વરસાવી તેવી આ કથા સાંભળનાર વાંચનાર દરેકને ફળજો, દરેકની આશા પૂરી કરજો, દરેકને સુખ સમૃદ્ધિ આપજો.
બોલો દશા માત કી જય. દશામાની આરતી.
હરી રે દશામાની આરતી ઉતારું, નિત્ય નિત્ય ચંદન ચડાવું રે દશામાં.
હરી રે દશામાની આરતી ઉતારું, ઉતારા ઓરડાને મેડીના મોલ, ઉતારા કરવા દશામાં તેડાવું. હરી રે દશામાની આરતી ઉતારું. દાતણ દાડમીને સોનેરી કુશ, દાતણ કરવા દશામાં પધારો. હરી રે દશામાની આરતી ઉતારું. નાવણ કુંડિયુને યમુનાના નીર, નાવણ કરવા દશામાં પધારો. હરી રે દશામાની આરતી ઉતારું. ભોજન લાપસીને સાકરિયો કંસાર, ભોજન કરવા દશામાં પધારો. હરી રે દશામાની આરતી ઉતારું. મુખવાસ એલચીને પાનના બીડલા, મુખવાસ કરવા દશામાં પધારો. હરી રે દશામાની આરતી ઉતારું. પોઢણ ઢોલિયાને હિંડોળા ખાટ, પોઢણ કરવા દશામાં પધારો. હરી રે દશામાની આરતી ઉતારું. નિત્ય નિત્ય ચંદન ચડાવું રે દશામાં. હરી રે દશામાની આરતી ઉતારું. બોલો દશા માત કી જય. દશામાનો થાળ. જમવા પધારો માતા કેટલી કવાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. ભલી ભલી ભાતના ભોજનિયા બનાવ્યા, શ્રીખંડ પૂરી તો જુઓ કેવા મજેદાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. દૂધી ચણાનું મેં તો શાક બનાવ્યું, આખા રીંગણનું શાક કેવું મજેદાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. કમોદનો મેં તો ભાત બનાવ્યો, દાળ તુવેરની માહે હિંગનો વઘાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
વનરાતે વનની મેં તો છાશ મંગાવી, કઢી બનાવી માહે લીમડાનું માર છે. આવી જાઓ આવી જા, રસોઈ તૈયાર છે. મેથી કેળાના મેં તો ભજીયા બનાવ્યા, આમલીની ચટણી સાથે કેવી મજેદાર છે. આવી જાઓ આવી જાઓ, રસોઈ તૈયાર છે. છળરે જમનાની મેં તો જારી ભરાવી, આચમન કરો ને માતા કેટલી કવાર છે. આવી જાઓ આવી જાઓ, રસોઈ તૈયાર છે. પાંચ પાનાનું મેં તો બીડું બનાવ્યું, મુખવાસ કરો ને માતા કેટલી કવાર છે. આવી જાઓ આવી જાઓ, રસોઈ તૈયાર છે. સાગ સીસમના મેં તો ઢોલિયા ઢળાવ્યા, પોઢણ કરો ને માતા કેટલી કવાર છે. આવી જાઓ આવી જાઓ, રસોઈ તૈયાર છે. દસરે દિવસની મારી વિનંતી સ્વીકારો, દસરે દિવસની મારી વિનંતી સ્વીકારો. દર્શન દિયો ને માતા કેટલી કવાર છે. આવી જાઓ આવી જાઓ, રસોઈ તૈયાર છે. જમવા પધારો માતા કેટલી કવાર છે. આવી જાઓ આવી જાઓ, રસોઈ તૈયાર છે. બોલો દશા માત કી જય.
મિત્રો, દશામાની સુંદર વાર્તા, આરતી અને થાળને લાઈક કરી કમેન્ટમાં જય દશામાં લખી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ત્યારે જ કરી દેજો. આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરજો. જય દશામાં.